જગ ની માયા જૂઠી રે મનવા, જગ ની માયા જૂઠી રે મનવા. એ માન કયું તું મારું રે, માન કયું તું મારું રે, પલમાં જાઓ ઉઠી મનવા. માન કયું તું મારું રે, માન કયું તું મારું રે, જગ ની માયા જૂઠી રે મનવા. જો બન જાશે વૃદ્ધ થવાશે, આ જો બન જાશે વૃદ્ધ થવાશે, એ કરમાઈ જાશે તારી કાયા રે, કરમાઈ જાશે તારી કાયા રે. જો સાને દુઃખ પડવા લાગ્યો, સાને દુઃખ પડવા લાગ્યું, કાયા માંગે માયા રે, કાયા માંગે માયા રે, જગ ની માયા જૂઠી રે મનવા, જગ ની માયા જૂઠી રે મનવા. એ માન કયું તું મારું રે, માન કયું તું મારું રે, જગ ની માયા જૂઠી મનવા. જગ ની માયા જૂઠી રે મનવા, માન કહ્યું તું મારું રે, જગ ની માયા જૂઠી રે મનવા. આપણા સંતો ભક્તો કહી ગયા છે મિત્રો કે આ જગતની માયા જૂઠી છે મનવા, તું મારું કીધું માન. આવું સુંદર ભજન મિત્રો શ્રદ્ધાંજલિમાં અને વૈરાગી ભજનમાં પણ આ લોકો ગાય છે. દરેક પ્રકારના પ્રોગ્રામમાં ગાઈ શકાય છે મિત્રો આ ભજન. નોટેશન ખૂબ જ સીધું છે.
તો આપણે આ ભજન હવે શીખવા જઈ રહ્યા છીએ. તે પહેલાં દર્શક મિત્રો, આપને એક સૂચન કરું છું. અમારા ઓનલાઈન ક્લાસો ચાલી રહ્યા છે. ગ્રુપ ઓનલાઈન ક્લાસની નોંધણી થઈ ગઈ છે અને જે 5-8વાળા ક્લાસ હતા એ ચાલુ થઈ ગયા છે. બીજા ક્લાસ છે જે 7થી 8 ચાલુ કરી રહ્યા છે અમે, તે 15/8/2024થી ચાલુ થઈ જશે. એમાં પણ નોંધણી ચાલી રહી છે. બંને ક્લાસોમાં નોંધણી ચાલી રહી છે. આપને જે સમય અનુકૂળ હોય એમાં આપ નોંધાઈ શકો છો. બીજા અમારા સ્પેશિયલ ક્લાસ ચાલે છે મિત્રો. એ સ્પેશિયલ ક્લાસ છે, એમાં એક જ વ્યક્તિ હોય મારી સમક્ષ અને એમને ભણાવું છું. ગ્રુપ ક્લાસની ફી મહિનાની 500 રૂપિયા અને 3 મહિનાના કોર્સના 1500 રૂપિયા છે. અને પર્સનલ ક્લાસની ફી મહિનાના 1500 રૂપિયા અને 3 મહિનાના 4500 રૂપિયા છે. આ સ્પેશિયલ ક્લાસ છે મિત્રો. તો આપ જે ક્લાસમાં જોડાવા માંગતા હોય અને ઈચ્છતા હો એમાં જોડાજો. આપને વધુ માહિતી જોઈતી હોય તો આપ સંપર્ક ઉપર નંબર આપ્યો છે તેમાં મને કોલ કરજો. બીજું મિત્રો, આપ ખૂબ જ મોટી સંખ્યામાં અમારી ચેનલમાં પધારી રહ્યા છો, અમારી ચેનલને પસંદ કરી રહ્યા છો. અમારું સંગીતનું શિક્ષણ આપવાની, અમારા સંગીતના શિક્ષણ આપવાની પદ્ધતિ પણ આપને પસંદ આવી છે મિત્રો. તે બદલ ખૂબ ખૂબ આપનો ધન્યવાદ છે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વ અમારા વાલા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો, અમારી ચેનલને લાઈક કરતા અમારા દરેક મહાનુભાવો અને અમારી ચેનલ ઉપર તથા અમારા ઓનલાઈન ક્લાસ સ્પેશિયલ અને ગ્રુપ ક્લાસ જે કરી રહ્યા છે તેવા મહાનુભાવો અમારા મિત્રોને પણ અમે પ્રણામ કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ. જય માતાજી, જય હિન્દ, જય ભારત. તો ચાલો દર્શક મિત્રો, વધુ સમય નહીં બગાડતા આપણે આ ભજનનું નોટેશન જોઈ લઈએ. ખૂબ જ સીધું છે મિત્રો. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. હવે દર્શક મિત્રો, પહેલાં આપણે સ્કેલ જોઈ લઈએ. અહીંયા મેં 3 કાળી પર ગાયું છે અને એ રીતે હું આપને સમજાવું છું. તો આ 3 કાળીનો સા છે મિત્રો, અને આ સ્વર લેવાના છે, આપણે જોઈ લેજો. સા રે ગ મ પ ધ પ મ ગ રે સા. ખૂબ સીધું કમ્પોઝ છે મિત્રો, ખૂબ સીધું કમ્પોઝ કરવામાં આવ્યું છે મિત્રો. બહુ સુંદર લાગે છે, લોકો ખૂબ જ ગાય છે. તો જો અહીંયા લખ્યું છે, જગની માયા જૂઠી રે મનવા. જગની, ત્યાં સા સા છે, જગની માયા. હવે માયા લખ્યું છે એ મિત્રો બહુ સુંદર જગ્યા છે, અહીંયા આપી છે. તો જો ત્યાં માયા રે ગ મ ગ રે સા, તો આ માયા તમારે ઘસી ખેંચીને લાવવું પડશે મિત્રો, બરાબર છે? જગની જગની માયા સા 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 રે ગ મ ગ રે સા, એ રીતે છે. પછી જૂઠી રે મનવા, જૂઠી રે મનવા, જૂઠી રે સા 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 સા. પછી લખ્યું છે માન કહ્યું તું મારું રે. તો જો માન, તો અહીંયા માનમાં ગ એક જ આપશો તો ચાલશે. માન કહ્યું ગ ગ તું ગ મારું મામા રે. હવે રેમાં ગ રે સા કરવાનું, રે, આ રીતે છે. અને આ લીટી બે બે વાર ગાવાની છે મિત્રો. તમે જો હું ગાઉં છું, જગની માયા જૂઠી રે મનવા, જગની માયા જૂઠી રે મનવા, માન કયું તું મારું રે, માન કયું તું મારું રે, જગની માયા જૂઠી રે મનવા. આ રીતે બે બે વાર લીટી ગાઈશું તો સુંદર લાગશે. અને પછી લખ્યું છે પલમાં જાવું ઉઠી રે મનવા, તો એ ધ ઉપર છે. જે પલમાં જાવું ઉઠી રે મનવા, The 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 પ પ પ પ પ પ, એ રીતે છે. પલમાં જો, પલમાં the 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 જાવું the the પ ઉઠી રે પ પ પ મનવા પ પ પ. અને પછી પાછું માન કયું તું મારું રે, તો ઉપર જે આપણે લીટી આપી છે એ રીતે ગ ગ વાળી, એ રીતે તમે આને જોઈન કરી દેજો. એક અંતરો ગાઉં છું મિત્રો. અંતરા આ રીતે જ છે મિત્રો, ઉપરના સ્વરો છે એ રીતે જ અંતરા છે મિત્રો, એકના એક જ સ્વરો છે. એક ગાઉં છું, જોબન જાશે વૃદ્ધ થાશે, હા જોબન જાશે વૃદ્ધ થવાશે, હા જોબન જાશે વૃદ્ધ થવાશે, કરમાઈ જશે તારી કાયા રે, કરમાઈ જશે તારી કાયા રે. જો સાને દુઃખ પડવા લાગ્યું, જો સાને દુઃખ પડવા લાગ્યું, જો સાને દુઃખ પડવા લાગ્યું, કાયા માંગે માયા રે, કાયા માંગે માયા રે, જગ ની માયા જૂઠી રે મનવા, જગ ની માયા જૂઠી રે મનવા. તો આ રીતે ખૂબ જ સીધું નોટેશન છે મિત્રો, અને અભ્યાસ કરીને ગાશો તો ખબર પડશે. અને એક વાત જણાવું કે જે અમારા ગ્રુપ ઓનલાઈન ક્લાસમાં જોડાયા છે અને તેઓને અત્યારે ખમાજ રાગ હું શીખવાડી રહ્યો છું મિત્રો, તો આપને વિનંતી કરું, આપ ધ્યાનથી આ લખી લો, ખમાજ રાગ ઉપર આધારિત છે. તો અહીંયા હું ક્લાસ પૂરો કરું છું મિત્રો અને વિરમું છું. આગળ કંઈક નવું લઈને આવીશ તમારા માટે. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.